શહેરમાં સ્ટેટ લેવલ એબક્સ એન્ડ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધા યોજાઈ. 1000 વિદ્યાર્થીઓએ 8 મિનિટમાં 200 દાખલા સોલ્વ કર્યા. શહેરમાં ક્યુબિટિક એજ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડ, બેંગ્લોર સ્થિત એબેક્સ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી સંસ્થા દ્વારા ત્રીજી સ્ટેટ લેવલ એબેક્સ એન્ડ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 1000થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 7થી 14 વર્ષના બાળકોએ 8 મિનિટમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારના 200 દાખલાઓ સોલ્વ કર્યા હતા. આ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરતના પૂર્વ કુલપતિ વિનોદ કોઠારી અને એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર કલ્પના ગવલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધા વિશે માહિતી આપતા ક્યુબિટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર જગદીશ પટેલે જણાવ્યું હતું કે એજ્યુકેશનમાંથી થતી વિવિધ સ્પર્ધાઓમાં કોમ્પિટિશનને સૌથી મુશ્કેલ ગણવામાં આવે છે. 8 મિનિટ જેટલા ઓછા સમયમાં 200 દાખલા સોલ્વ કરવા માટે બાળકોમાં એકાગ્રતા, speed, accuracy, time management, memory recalling જેવા દરેક પાસાઓની જરૂર પડે છે, જેના માટે બાળકો છેલ્લા એક મહિનાથી મહેનત કરતા હતા. આ સ્પર્ધામાં ભાગ લીધેલા 1000થી વધારે વિદ્યાર્થીઓમાંથી વિવિધ કેટેગરીમાં 200થી વધારે વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોના મગજના સર્વાંગી વિકાસ માટે એબેક્સ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી બેંગ્લોર બેઝડ સંસ્થાના હાલ ભારતમાં 100થી વધુ સેન્ટર કાર્યરત છે.
કોમ્પિટિશનનું પર્પઝ શું હતું, સર?
સી, આ કોમ્પિટિશન ક્યુબેટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગુજરાતની સ્ટેટ લેવલ કોમ્પિટિશનનું આયોજન હતું. આ કોમ્પિટિશન્સનો પર્પઝ એ હતો કે બાળકને એક એવું મોટું પ્લેટફોર્મ આપવું કે જેને લઈને એનો કોન્ફિડન્સ ગ્રો થાય. બેઝિકલી what we experience, અમે લોકોએ જે અનુભવ્યું છે એ મુજબ કે બાળકને મેક્સિમમ જે સ્ટડીની અંદર જે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, it is due to the confidence, okay? અને મેથ્સ એનો રૂટ કોઝ હોય છે, રાઈટ? તો અહીંયા આગળ કોમ્પિટિશનમાં જો તમે જોયું હોય તો બાળકો 8 મિનિટમાં 200 દાખલાઓ ગણે છે. એકચ્યુઅલી આ એજની અંદર 8 મિનિટની અંદર 200 દાખલા ગણવાની કોઈ જરૂર નથી, પણ આપણે એને ફ્યુચર માટે રેડી કરી રહ્યા છે. જે રીતે આજે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ, નીટ અને જેડબલઈ, રાઈટ? તો NEET and JEE, it is not only about knowledge, but it is all about speed, accuracy and time management as well. પણ એની પ્રિપરેશન ક્યારે કરશું? તો બાળકોની આ 7થી 14 વર્ષની ઉંમર એક એવી હોય છે કે જ્યાં આગળ એનું ઓવરઓલ ડેવલપમેન્ટ થતું હોય અને આ એજની અંદર જો તમે પર્ટિક્યુલર એને ટ્રેનિંગ આપો, ઓકે? એટલે અહીંયા આગળ બાળકોની નોર્મલ ટ્રેનિંગ નથી થઈ રહી, એની માઇન્ડની ટ્રેનિંગ થઈ રહી છે. એની જે સ્કિલ્સ છે, ભણવાની જે પદ્ધતિઓ છે, આ બધી ડેવલપ થઈ રહી છે. અને એક સારા એજ્યુકેશન માટે જે પેરામીટર્સ રિક્વાયર્ડ હોય, ઓકે, જેવી રીતે કે છે speed, accuracy, time management, concentration, main thing logical intelligence, okay? એની સાથે સાથે એની ઓડિટરી મેમરી, વિઝ્યુઅલ મેમરી, તો આ બધી વસ્તુઓ માટે બાળકોને અમે લોકો રેડી કરીએ છીએ, તૈયાર કરીએ છીએ.
ક્લાસીસની અંદર અને પછી આ એક મોટું પ્લેટફોર્મ એમને પ્રોવાઈડ કરીએ છીએ કે જ્યાં આગળ એમને એક મોટા પ્લેટફોર્મ પર પરફોર્મન્સ કરવા માટેનો એક મોકો મળે, એક ચાન્સ મળે, જેથી કરી આવનારા સમયની અંદર જે ચેલેન્જીસ એમને મળવાની છે, જે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એમને જે પરફોર્મન્સ કરવાનું છે, તો એ માટેથી કરીને લોકો બધી રીતે પ્રિપેર થાય. આ એક કોમ્પિટિશનનો પર્પઝ છે.
કેટલા બાળકો આવ્યા છે આ કોમ્પિટિશનમાં અને કયા વિસ્તારમાંથી મોસ્ટલી આવ્યા છે?
સમગ્ર ગુજરાતની અંદરથી 1000 કરતાં વધારે બાળકો આ કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે અને લગભગ સાઉથ ગુજરાતથી લઈને નોર્થ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતના એવા કોઈ પણ સિટી બાકી નથી, કોઈ પણ એરિયા બાકી નથી કે જ્યાં આગળથી આ બાળકો ના આવ્યા હોય. ઓકે, સો 1000 કરતાં વધારે બાળકો આ કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે.
તો આ સ્ટેટ લેવલનું કોમ્પિટિશન હતું, નેક્સ્ટ નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલના કોમ્પિટિશન થવાના છે?
Yes, very good question. ક્યુબેટિક પાસે દરેક કોમ્પિટિશન્સના ફોર્મેટ છે, જે રીતે આખા વર્ષની અંદર ચાર કોમ્પિટિશન્સ થાય છે. એક થાય છે ઝોનલ લેવલ કોમ્પિટિશન્સ, જે ઓલરેડી અમારી થઈ ગઈ છે. આ છે સ્ટેટ લેવલ કોમ્પિટિશન. ત્યાર પછી આવશે national level competition. National level competition આ વખતે જવા થઈ રહી છે નાગપુર ખાતે, જે નવેમ્બર મહિનાની અંદર થવાની છે. અને ત્યાર પછી ઇન્ટરનેશનલ લેવલ કોમ્પિટિશન, જે વિયેતનામ ખાતે થવાની છે, એ છે December, end of the December, Christmas time પર આપણે ઇન્ટરનેશનલ લેવલ પણ કોમ્પિટિશન કરી રહ્યા છે.
છોકરાઓને આ કોમ્પિટિશન માટે તૈયારી કરવાનું ક્યારથી શરૂ કરી દો છો?
હા, હવે આ કોમ્પિટિશન્સ તમે જોયું હશે, 8 જ મિનિટની છે, પણ આ 8 મિનિટની કોમ્પિટિશનનું પ્રિપરેશન્સ બાળકો છેલ્લા 2 મહિનાથી કરી રહ્યા છે. ઘણીવાર આપણને એવું થાય કે 8 મિનિટની કોમ્પિટિશન માટે 2 મહિનાનો ટાઈમ પીરિયડ. અને the most important thing, જે આબકસ ટ્રેનિંગ પ્રોગ્રામ જે અમારો છે ક્યુબેટિકનો, એની એ છે કે બાળકની પોતાની સાથેની કોમ્પિટિશન્સ છે. મીન્સ 2 મહિના પહેલાં એમણે જે પ્રિપરેશન સ્ટાર્ટ કર્યું હતું, તો ત્યારનું એમનું પરફોર્મન્સ અને 2 મહિના પછીનું પરફોર્મન્સમાં જમીન આસમાનનો ડિફરન્સ છે. ઓકે, અને આ એક એવી પ્લેટફોર્મ છે કે જેની અંદર બાળક પોતાની જ બિલીફ સિસ્ટમ પોતે બ્રેક કરે છે અને આવનારી ચેલેન્જની અંદર પોતે પોતાની રીતે રેડી થાય છે.
કેટલા વર્ષના બાળકો કોમ્પિટિશનમાં ભાગ લે છે?
આ કોમ્પિટિશન્સની અંદર 7થી 14 વર્ષના બાળકો પાર્ટિસિપેશન્સ લઈ રહ્યા છે, because as per us, like, this is the main time period કે જેમાં 7થી 14 વર્ષની અંદર બાળકનું રિયલ ડેવલપમેન્ટ થતું હોય અને અહીંયા આગળ જે ડેવલપમેન્ટ થાય છે, it will be there till life time.
Okay, thank you. તમારો પરિચય?
મારું નામ જગદીશ પટેલ. હું ક્યુબેટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર છું એન્ડ એસએન માઇન્ડ સોલ્યુશન્સ, જે ગુજરાતને હેન્ડલ કરે છે, એનો હું પોતે પ્રોપરાઇટર છું.
Okay, thank you.
કઈ લેંગ્વેજમાં બોલવાનું છે?
ગુજરાતી. સર, આ કઈ કોમ્પિટિશન રાખવામાં આવી છે, કેટલા બાળકો પાર્ટિસિપેટ કર્યું છે અને કેવું જ્ઞાન મળ્યું આ?
It's good. બાળકોનો જે અત્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં એ કહ્યું છે કે reasoning ability, creativity, critical thinking, આ બધું વધારવું જોઈએ. એ સંદર્ભમાં આ પ્રોગ્રામ સારો છે કે વિદ્યાર્થીઓને સારી રીતે ટ્રેનિંગ આપે છે અને once you are good in mathematics, પછી તો you can grasp anything, no problem. એટલે I appreciate this that.
સાહેબ, આજના જમાનામાં છોકરાઓ કેલ્ક્યુલેટર ને મોબાઈલ પર રમતા હોય છે અને આજે કોમ્પિટિશન છે થોડી અલગ છે, શું કહેશો?
એ હવે એ કલ્ચરમાંથી આપણે બહાર ગ્રેજ્યુઅલી આવવું જોઈએ. મોબાઈલના એ બે પ્રકારના ઉપયોગ થઈ શકે, એમાં પણ ઘણી બધી સારી બાબતો છે, પણ હવે એનું ઓરિએન્ટેશન નથી. ક્યાંક મા બાપ વધારે બિઝી છે, બાળકો એ વધારે બિઝી થઈ ગયા છે, એટલે એમાંથી બહાર આવવું જોઈએ, that is necessary. અને આ પ્રકારની પ્રવૃત્તિઓ તરફ આપણે ડાયવર્ટ થવું જોઈએ.
માતા પિતાને શું સંદેશો આપશો સાહેબ? માતા પિતાને શું સંદેશો આપશો?
માતા પિતાને સંદેશો કે બાળકનો જે પ્રકારનો એટીટ્યૂડ અને એપ્ટિટ્યૂડ હોય ને, ત્યાં જ એમને જવું જોઈએ. એને પરાણે બીજે કોઈ જગ્યાએ ધકેલવા ના જોઈએ. અત્યારે ગુજરાતની અંદર પણ એવા એપ્ટિટ્યૂડ માપવાના જે ટેસ્ટ છે એ નથી થતા. બાળકનું એપ્ટિટ્યૂડ ક્યાં છે, એનો ઇન્ટરેસ્ટ ક્યાં છે એ જોવું જોઈએ. એટલે મા બાપને એટલો જ સંદેશો કે બીજે ક્યાંક ધકેલી ન દેવા, પણ એપ્ટિટ્યૂડ અને એટીટ્યૂડ જોવું.
આપનો પરિચય સાહેબ?
મારું નામ રમેશ કોઠારી, પૂર્વ કુલપતિ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત.